Ahmedabad International Flower Show બે હજાર પચીસ ખુલ્લો મુકાયો. ભારતીય સંસ્કૃતિ અને પ્રકૃતિની સુંદરતમ સંગમ એટલે કે Ahmedabad ખાતે આયોજિત વિશ્વ કક્ષાનો ફ્લાવર શો. આ વાર્ષિક રંગોત્સવમાં ભારતભરમાંથી પ્રકૃતિ અને સંસ્કૃતિના પ્રેમીઓને મુલાકાત લે છે. એટલું જ નહીં, પરંતુ અગણિત યાદો સાથે લઈને જાય છે, કારણ કે આ ફ્લાવર શો ફૂલો, ફોરમ અને રંગોને માનવીય કલા કારીગરીને સજ્જ અહીં મુલાકાતથી મંત્રમુગ્ધ થાય છે. આ ફ્લાવર શો એક સુશોભન પ્રદર્શન સુધીની તક સમિત સીમિત ન રાખતા પર્યાવરણ જાગૃતિ અને સસ્ટેનેબિલિટી અંગે પણ ખૂબ જ કારગર સાબિત થાય છે. Ahmedabad શહેર જે વિવિધતા અને ઇકો ફ્રેન્ડલી સિસ્ટમને વધુ મજબૂત કરવા માટે પ્રતિબદ્ધ છે. આ સિવાય જે પણ નાગરિકો પર્યાવરણ અંગે જાગૃત છે અથવા તો જાગૃતિ ફેલાવે છે, તેને આ ફ્લાવર શોમાં ભાગીદાર બનવા અને પ્રોત્સાહન એટલે કે ફ્લાવર શો અચૂક જોવો જોઈએ. આ ફ્લાવર શો ફક્ત ફ્લાવર શો પૂરતી સીમિત ન રહેતા બહુહેતુક પ્રોજેક્ટ પણ બની ગયો છે. અહીંયા સંસ્કૃતિની ગાથા સાથે પ્રકૃતિનું સંવર્ધન થાય છે. ફ્લાવર શોમાં હરિયાળા ભારતનું બીજ રોપાયું છે, તેમજ ભવિષ્યમાં પણ હરિયાળું ભારત બનાવવાના ઉત્કૃષ્ટ પ્રયાસો થયા છે. વર્ષ બે હજાર ચોવીસના ફ્લાવર શોમાં અંદાજિત વીસ લાખથી વધુ લોકોએ મુલાકાત લીધી હતી. આ વર્ષના આયોજનને ધ્યાનમાં રાખીને તેનાથી પણ વધારે લોકો મુલાકાત લેશે તેવી અપેક્ષા છે. ગત વર્ષે ફ્લાવર શો ચારસો મીટર લાંબી ફ્લાવર વોલ થકી ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કર્યું હતું. Ahmedabad ઇન્ટરનેશનલ ફ્લાવર શો બે હજાર પચીસમાં આ વખતે છ ઝોનમાં વહેંચાયેલો છે, જેમાં કુલ દસ લાખથી વધુ, પચાસથી વધુ પ્રજાપતિ અને ત્રીસથી વધુ સ્કલ્પચર મૂકવામાં આવ્યા છે. ઝોન એકમાં દેશની વૃદ્ધિ અને વિકાસ પર. આ ઝોનમાં ભારતની આર્થિક વૃદ્ધિ, વિકાસ અને હરિયાળા ભવિષ્યની વિભિન્ન પ્રતિભાઓ દ્વારા સિમ્બોલિક રીતે દર્શાવવામાં આવ્યું છે. હાથી, કમળ, વાઇબ્રન્ટ આર્ચિસ, can canopy cluster, Konark ચક્ર, સુશાસનના ત્રેવીસ વર્ષ, ફ્લાઇટિંગ બુલ્સ અને બાળકો માટે આકર્ષણના ઝોનને વધુ સુંદર બનાવ્યું છે. ઝોન બેમાં સર્વસમાવેશીપણું અને સસ્ટેનેબિલિટી પર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. ભારતની વિવિધતામાં એકતાની ભાવનાને તેમજ વિવિધતા સાથે સસ્ટેનેબિલિટી પ્રદર્શિત કરતા વિવિધ પ્રદર્શિત સુંદર રજૂઆત કરવામાં આવી છે. વાઘ, મોર, ગ્રેટર ફ્લેમિંગો, કહારી ઊંટ, એશિયાટિક સિંહ અને કેન્યો વોલ અને ઝોનમાં આકર્ષણ બનાવ્યું છે. ઝોન ત્રણમાં સસ્ટેનેબલ ભવિષ્ય તરફની પહેલ છે. ભારત આજે ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ જેવી વૈશ્વિક સમસ્યાના નિવારણમાં સમગ્ર વિશ્વમાં નેતૃત્વ પ્રદાન કરી રહ્યું છે, ત્યારે તેનું પ્રદર્શન આ ઝોનમાં કરવામાં આવ્યું છે. બટરફ્લાય, સિંગલ મરમેઇડ અને ફ્લાવર ફોલ વોલ્સના ઝોનને અહીંયા વિશેષતા બતાવે છે. ઝોન ચારમાં સંસ્કૃતિ અને વારસો જોવા મળે છે. ભારતની સમૃદ્ધિ સંસ્કૃતિ અને ઐતિહાસિક વારસાનું સુંદર પ્રદર્શન તેમજ તેમાં ભારતના યોગદાનની વિશિષ્ટ ઝાંખીઓ જોવા મળે છે. બહુવિધ મંદિરો, નંદી, માનસ્તંભ, યુનેસ્કો ગ્લોબલ અને ગરબા આપણા સ્વર્ણિમ ઇતિહાસ અને સંસ્કૃતિનું પ્રતીક દર્શાવે છે. ઝોન પાંચમાં ફ્લાવર વેલી જોવા મળશે. ભારતીય પ્રાકૃતિક સુંદરતાને પ્રદર્શન કરતા આ ઝોનમાં હોર્નબિલ અને ફ્લાવર વેલીની વિશેષ આકર્ષણ છે. ઝોન છમાં ભારતના ભવિષ્યના માર્ગદર્શન દર્શાવવામાં આવ્યું છે. ભારત આજે વિશ્વગુરુ બનવા તરફ અગ્રેસર છે, ત્યારે જ જન જનની આકાંક્ષાને પૂર્ણ કરવા માટે તેમજ વિશ્વનું નેતૃત્વ કરવા માટે ભારત તૈયાર છે એવી આશાઓ જગાવતી પ્રદર્શન આ ઝોનમાં જોવા મળશે. ઓલિમ્પિક બે હજાર છત્રીસની આયોજનની ગાંધીજીના ત્રણ વાંદરા, વસુધૈવ કુટુંબકમ, યુનિટી બ્લોસમ અને મિશન થ્રી મિલિયન ટ્રીઝ, એક પેડ માં કે નામ અને ઉજ્જવળ ભવિષ્ય તરફ ભારતનો ભ્રમિત કરાવે છે. સૌથી ખાસ વાત એ છે કે ગત વર્ષે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાત દરમિયાન તેમણે સૂચવેલા સૂચનોને ધ્યાનમાં રાખીને આ વર્ષે જનભાગીદારીના વિચારોને અમલમાં મૂકવામાં આવ્યા છે, જેના પરિણામ સ્વરૂપે સ્વતંત્ર કોર્પોરેટ અને સરકારી એકમો પણ આ ફ્લાવર શોમાં ભાગીદાર બન્યા છે. આ વર્ષે ખાસ ઓડિયો ગાઈડ પણ બનાવવામાં આવ્યું છે. ફ્લાવર શોમાં વિવિધ સ્થળ પર ક્યુઆર કોડ સ્કેન કરી ફૂલ, સ્કલ્પચર અને ઝોન વિશેની માહિતી પણ મળે છે. આ વર્ષે ખાસ સ્વરૂપે સોવેનિયર પણ શોપ કરવામાં આવ્યું છે, જે આવનાર મુલાકાતીઓને એક સુંદર ભેટ સાથે લઈ જવાની તક સાંપડે છે. તદુપરાંત આ વર્ષે દર વર્ષની જેમ નર્સરી અને અન્ય ફૂડ સ્ટોલની મુલાકાત અને આકર્ષણ પણ બની રહેશે. તો દર્શક મિત્રો, Ahmedabad ઇન્ટરનેશનલ ફ્લાવર શો ખુલી ગયો છે અને આપની તેની મુલાકાત અચૂક લો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.